India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના પીપળિયા ગામ ખાતે આવેલ ધીરજ હોસ્પિટલ ખાતે ઇન્ટરનેશનલ નેશનલ એપિલેપ્સી ડે ની ઉજવણી કરવામાં આવી હતી. એપિલેપ્સી એ એક ક્રોનિક ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે, જેનાથી વિશ્વભરમાં લાખો લોકો પીડિત છે, જે મગજમાં અસામાન્ય વિદ્યુત પ્રવૃત્તિને કારણે થાય છે અને તેના કારણે વારંવાર વાઈના હુમલા આવવાની શક્યતા રહેલ છે. આંતરરાષ્ટ્રીય એપિલેપ્સી દિવસ, જે દર વર્ષે ફેબ્રુઆરીના બીજા સોમવારે ઉજવવામાં આવે છે, તેની ઉજવણી વાઘોડિયાના પીપળિયા ગામ ખાતે આવેલ ધીરજ હોસ્પિટલ ખાતે જનજાગૃતિ લાવવા અર્થે કરવામાં આવે છે. વાઈ વિશે જનજાગૃતિ લાવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધીરજ હોસ્પિટલ ખાતે વાઈની તમામ પ્રકારની તપાસ તથા સારવાર માટેના નિષ્ણાત તબીબી તમામ દિવસ ઉપલબ્ધ હોય છે.
एपिलेप्सी एक दिमागी तकलीफ होती है, जिसमें ब्रेन की एक्टिविटी बहुत ज़्यादा बढ़ जाती है और उस एक्टिविटी के बढ़ जाने से शरीर में कई तरह की हरकतें होती है, जिसमें मोस्ट कॉमनली मरीज़ गिर जाता है, झटके आते हैं, बेहोश हो जाता है। कभी कभी इसके अलावा पेशेंट हो सकता है कुछ देर तक गुमसुम हो जाए, कुछ देर तक पेशेंट हो सकता है गिरे नहीं लेकिन घूर घूर के देखने लगे आपको, तो ये सब तकलीफ एपिलेप्सी की हो सकती है। अधिकांश केस में कोई कारण नहीं मिलता एपिलेप्सी का। कुछ केसेस में ये आनुवांशिक हो सकता है और कुछ केसेस में ब्रेन में कभी डैमेज हुआ हो तो एपिलेप्सी कर सकता है। 70% मरीज़ एपिलेप्सी के दवा से कंट्रोल हो जाते हैं और अच्छे कंट्रोल हो जाते हैं। ऐसे मरीज़ को यूजुअली 2 से 5 साल तक की दवा हम लोग देते हैं और उसके बाद हटा सकते हैं और बहुत सारे मरीज़ को उसके बाद दवा की ज़रूरत नहीं पड़ती। 30% मरीज़ को कभी कभी दवा से कंट्रोल नहीं होती, वैसे मरीज़ को हम लोग कुछ एक्स्ट्रा दवा देते हैं, कुछ केसेस में सर्जरी की भी ज़रूरत होती है। पूरे वर्ल्ड में लगभग 5 करोड़ एपिलेप्सी के मरीज़ हैं और इंडिया में लगभग 1 करोड़। इसके लिए पूरे वर्ल्ड लेवल पर इस पर वर्क होती है, जिसमें इंटरनेशनल एपिलेप्सी डे आज हम लोग मना रहे हैं WHO के संदर्भ में और हम लोग उस धीरज हॉस्पिटल में उसके लिए सेलिब्रेट किए हैं। कई सारे हम लोगों ने यहाँ प्रोग्राम किए हैं और धीरज हॉस्पिटल में हम लोग एपिलेप्सी को पूरा ट्रीट करते हैं। यहाँ सभी सुविधाएं उपलब्ध हैं। मैं डॉक्टर संजय प्रकाश, यहाँ प्रोफेसर एंड हेड न्यूरोलॉजी।
આજે 10મી ફેબ્રુઆરી 2025 છે. આજે ઇપિલેપ્સી ડે મનાવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ઇપિલેપ્સી એસોસિએશન તરફથી આ ડે નક્કી કરવામાં આવ્યો છે. એને પર્પલ ડે પણ કહેવામાં આવે છે. આ વખતનું થીમ છે "Let us shed light Understand, support and empower, આ ત્રણ શબ્દો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. Let us shed light on epilepsy. અમારી આ સંસ્થા છે ધીરજ હોસ્પિટલ અને એસપીકેએસ મેડિકલ કોલેજ, જે સુમનદીપમાં આવેલી છે. સુમનદીપનું એક પર્પઝ છે is to share knowledge, દીપ પ્રગટાવવાનું, જ્યાં અંધાર છે તેને દૂર કરવાનું. અને આ ઇપિલેપ્સી એસોસિએશનનું પણ જે થીમ છે તે પણ અંધાર અને જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે તે દૂર કરવાની છે. ઇપિલેપ્સીને લગતી ઘણી બધી માન્યતાઓ છે જે ખોટી છે અને એ દૂર કરવું એ આપણી ફરજ બને છે. અમારી હોસ્પિટલમાં ઇપિલેપ્સીના દર્દી આવે તો અહીંયા સારવાર અથવા તો તેનું નિદાન કરવાની બધી જ વ્યવસ્થા છે. આજે ઇપિલેપ્સીની અંદર આપણે ખૂબ એની સારવારમાં આપણે ખૂબ આગળ વધી ચૂક્યા છીએ. કોમ્પ્યુટરાઇઝ યુગ છે, technology also has improved so much. Epilepsy માટે ઇઈજી કરવું એ એક ઇમ્પોર્ટન્ટ ઇન્વેસ્ટિગેશન છે, એક ઇમ્પોર્ટન્ટ નિદાનનો એ અંગ છે. તો એ ઇઈજીની ફેસિલિટી ધીરજ હોસ્પિટલમાં છે. એની સાથે વિડીયો ઇઈજી પણ અમે કરી શકીએ છીએ. કોઈવાર દર્દીને એના નિદાન માટે એમઆરઆઈની જરૂર પડે, એ પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે. એના માટે જે પણ નિષ્ણાંતની જરૂર પડે, ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન અને અમારે ત્યાં ઇપિલેપ્સી સર્જરી, ઇપિલેપ્સીની જે સર્જરી થાય છે, જે ખૂબ જ ઓછી જગ્યાએ ઇન્ડિયામાં થાય છે, એ પણ અવેલેબલ છે. આ દિન દરમિયાન અમે લોકો બધા પેશન્ટોને ભેગા કરી સ્ટુડન્ટો સાથે અને ડૉક્ટરોમાં એનું અન્ડરસ્ટેન્ડિંગ, અવેરનેસ ક્રિએટ કરવાની એક.